આજે પરધન રે બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા વીરા રાજને દરબાર, આવ્યા વીરા રાજને દરબાર, પરધાન રે બોલાવે માતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
આપણા મહારાજને કામ પડ્યા છે.
અરે આજ મારા સ્વામીના મુખડા કેમ ઉદાસ જણાય છે? આજે એના શરણોમાં લાખ લાખ વંદન કરી એના રુદિયાની વાત જાણું. આજે સતી રે આવીને સ્વામીના શરણે નમે, નમન કરે વારંવાર. સતી રે આવીને સ્વામીના શરણે નમે. આજ મારા સ્વામીના મુખડા રે કેમ ઉદાસ જણાય? એવો મારો શુરે થયો અપરાધ, સ્વામીના મુખડા રે કેમ ઉદાસ જણાય? આજે તમે રે ગયા થા સ્વામી નગર ફરવા, કોણે દુભાવ્યા છે દિલ? તમે રે ગયા થા સ્વામી નગર ફરવા. આજે સતીના બોલાવ્યા સ્વામી માર બોલતા નથી, એવો મારો શુરે થયો અપરાધ. સતીના બોલાવ્યા સ્વામી માર બોલતા નથી. આજે નવરે બોલો તો સ્વામી માર જીવડો રે જાય, પલમાં જાય અમારા પ્રાણ. આજ નવરે બોલો તો સ્વામી માર જીવડો રે જાય.
હારે આજે રાજાના કહું ને સતે તમે સાંભળો ને,
હા સ્વામીનાથ,
એ કરી દવ દલડાની વાત. રાજાના કહું ને સતી તમે સાંભળો ને, એ હારે આવા અમે રે ગયા તા રાણી મારા નગરની રે મજાય.
હા મારા નાથ.
આય સામા મેળા રાય કાબાઈ, અમને જોઈને રાય કાયવળો ભરા. આ બોલા મને વાંજી ના મેણા, આવા અમને જોઈને રાય કાયવળો ભરા. એ પડ્યો મારો વાંજે યાનો અવતાર, આવા રાય કાબાઈ રે અમને મેણા લાભરા.
ના સ્વામી, આવું ના બોલો મારા નાથ.
હારે આવા જેવા કર તારે મરવો વાલો રે લાગે.
ના સ્વામી,
કે નથી ગમતા પોકરણ ગઢના રાજપાટ, આજ જેવા કર તારે મરવો વાલો રે લાગે. કે હારે આવો ખાવો રે પીવો રે સતી મને ગમતા નથી. એ નથી ગમતા પોકરણ ગઢના રાજપાટ, આજ મને ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
અરે સ્વામી, કેમ આજે આવું બોલો છો મારા નાથ? મને કાંઈ સમજાયું નહીં મારા નાથ.
અરે હા સતી રાણી, જ્યારે અમે નગર જશે ગયા ને રાણી, ત્યારે અમને હામાં રાયકાભાઈ મેળા સતી રાણી કે અરે રાજા અજમલ, તમે એક વાંજ્યા છો, તમે એક વાંજ્યા છો. અમે આજ આણલે જાતા હતા, પણ જો તમે અમને સામા મેળા ને રાજન, તો આજ અમારા અવળા સુકન થાય છે. માટે સતી આવી પ્રજા મને મેણા બોલે છે, મને રાણી આવા મેણલા બોલે છે.